નમસ્કાર દર્શક મિત્રો, વર્ષ 2024ના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષોના વાણા વીતી ગયા, જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ એક લોકશાહીના પ્રહરી તરીકે વધુ એક વર્ષનું સાક્ષી બન્યું છે. સમગ્ર વર્ષ દરમિયાન જે કંઈ ખાટી મીઠી વાતો હતી, પ્રજાકીય સમસ્યા હતી, જેને અમે તંત્ર સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. ઘણી બધી વાતોમાં અમને સફળતા પણ મળી છે અને આવું જ કામ અમે કરતા રહેશું. એકદમ તટસ્થ અને પારદર્શક રીતે પ્રજાના પ્રશ્નોને વાચા આપતા રહેશું, શહેરના વિકાસની વાતો કરતા રહેશું. જ્યાં જ્યાં વહીવટી તંત્રના કાન આમળવાની જરૂર પડશે ત્યાં અમે વહીવટી તંત્રનું ધ્યાન દોરશું અને આપણે સૌ એક મૈત્રી ભાવે આ ન્યૂઝ ચેનલને આગળ વધારતા રહેશું. આવું 2025ના પ્રારંભે અમે વાયદો કરીએ છીએ. જોઈએ 2024ની અંતિમ હેડલાઇન્સ. વર્ષ 2025નો સૂર્યોદય નિહાળવા વિશ્વભરમાં રોમાંચ. ખાટી મીઠી યાદો વચ્ચે વર્ષ 2000ને આજે અપાશે વિદાય. જુનાગઢ વાસીઓ માટે વર્ષ રહ્યું એકંદરે એવરેજ. વર્ષના અંતિમ દિવસે હૃદય સહિત સાત અંગોનું દાન કરી બ્રેન ડેડ મહિલાએ સાત વ્યક્તિને નવા વર્ષે નવજીવન આપ્યું. ગ્રીન કોરિડોર બનાવી અંગોને અમદાવાદ ખાતે પહોંચતા કરાયા. માનસિક રીતે દિવ્યાંગ બાળકોએ લીંબુ ચમચી અને મ્યુઝિકલ ચેર જેવી રમત રમી નવા વર્ષની કરી અનોખી ઉજવણી. અને રામધૂન મંડળના ભાવિકોએ girnar ની પ્રદક્ષિણા કરી રસ્તામાં આવતી ગૌશાળાઓને લાડુ અને દાન કરી વીતેલા વર્ષનું પુણ્યનું ભાથું બાંધ્યું. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.